નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી પોતાની ચેનલ pension gujarat પર. મિત્રો, પેન્શનરો માટે એક મોટો બદલાવ કરવામાં આવ્યો છે. સરકારે નવો નિયમ જાહેર કર્યો છે, જે સીધો પેન્શનરોના જીવન સાથે જોડાયેલો છે. આ નિયમથી કેટલાક પેન્શનરોને મોટો ફાયદો થશે તો કેટલાક પેન્શનરોને નવી પ્રક્રિયા અપનાવવી પડશે અને ગેરફાયદો પણ થઈ શકે. તો મિત્રો, આજનો આખો વિડીયો તમે અંત સુધી જોશો તો તમને સ્પષ્ટ સમજાઈ જશે કે આ નવો નિયમ તમારી પેન્શન પર સારી અસર કરશે કે ખરાબ અસર કરશે અને કેવી અસર કરશે તે તમે જાણી જશો. તો મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મિત્રો, આ ચેનલ પર અમે દરરોજ પેન્શન અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આપ સૌ જાણો છો કે પેન્શનરો માટે છેલ્લા કેટલાક વર્ષોથી અલગ અલગ ફેરફારો થતા રહ્યા છે. ક્યારેક ડીએ વધે છે, ક્યારેક ફિટમેન્ટ ફેક્ટર બદલાય છે, તો ક્યારેક પેન્શન મેળવવાની પ્રક્રિયામાં નવા દસ્તાવેજો જોઈએ છે. પરંતુ આ વખતે સરકારે નવો નિયમ લાવ્યા છે, જેનાથી દરેક પેન્શનરને ધ્યાન રાખવું જ પડશે. તો મિત્રો, સરકારનો આ હેતુથી સ્પષ્ટ છે કે પેન્શન સિસ્ટમને પારદર્શક બનાવવી, છેતરપિંડીથી અટકાવવી અને પેન્શનરોને સમયસર પેન્શન આપવી. તો મિત્રો, હવે વાત કરીએ કે નવો નિયમ શું છે. તો મિત્રો, આ નવા નિયમ મુજબ હવે દરેક પેન્શનરને દર વર્ષે ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ એટલે કે ડીએલસી આપવું ફરજિયાત થશે. પહેલાં ઘણા પેન્શનરોને ફિઝિકલ લાઈફ સર્ટિફિકેટ આપવું પડતું હતું, પણ હવે મોટા ભાગે બધું ઓનલાઈન જ કરવાની પ્રક્રિયા હશે. મિત્રો, જો કોઈ પેન્શનર લાઈફ સર્ટિફિકેટ સમયસર નહીં આપે તો તેની પેન્શન અટકી જશે. અને મિત્રો, આ પ્રક્રિયા ફેસ ઓથેન્ટિફિકેશન એપ અને આધાર ઓટીપી અથવા નજીકની બેંક અથવા સીએસસી સેન્ટર મારફતે કરી શકાશે. અને મિત્રો, સરકારે સ્પષ્ટ જણાવ્યું છે કે 80 વર્ષથી વધુ વયના પેન્શનરોને થોડો વધારે સમય આપવામાં આવશે. અને મિત્રો, આ સાથે જ પેન્શનરોના બેંક એકાઉન્ટ જેમ કે detail update, mobile number link, Aadhaar linking એ બધી જ પ્રક્રિયા ફરજિયાત રહેશે. હવે મિત્રો, આપણે વાત કરીએ પેન્શનરો માટેના ફાયદા વિશે. તો મિત્રો, આ નવો નિયમ પેન્શનરો માટે મુશ્કેલી સાથે ફાયદા પણ લાવે છે. તો પહેલો ફાયદો જોઈએ તો મિત્રો, પેન્શન સમયસર મળશે.
તો ઘણીવાર લાઈફ સર્ટિફિકેટમાં ભૂલના કારણે પેન્શન અટકી જતી હતી. હવે ડિજિટલ સિસ્ટમથી તે ઝડપથી ક્લિયર થશે. બીજા નંબરમાં મિત્રો, ઠગાઈ અટકશે. એટલે કે કેટલાક કેસોમાં મૃત્યુ પામેલા પેન્શનરોના નામે પેન્શન લેવાતું હતું. હવે ડિજિટલ ચેકને કારણે તે શક્ય નહીં બને. ત્રીજા નંબરમાં મિત્રો, આ પ્રક્રિયા ઘરે બેઠા કરી શકાશે. મિત્રો, પેન્શનર મોબાઈલ એપ મારફતે આ સર્ટિફિકેટ આપી શકાશે, એટલે લાંબી લાઇનમાં ઊભા રહેવાની જરૂર નહીં પડે. ચોથા નંબરમાં મિત્રો, પારદર્શકતા, એટલે કે સરકારના ડેટાબેઝમાં રિયલ ટાઈમ માહિતી ઉપલબ્ધ રહેશે. હવે મિત્રો, આપણે વાત કરીએ પડકારો અને સમસ્યાઓની. પરંતુ મિત્રો, દરેક બાબતમાં જેમ સકારાત્મક પાસા હોય છે તેમ નકારાત્મક પાસા પણ હોય છે. તો મિત્રો, આમાં નકારાત્મક પાસા એ છે કે જે ગામડાના વૃદ્ધ પેન્શનરો માટે મોબાઈલ એપ વાપરવી મુશ્કેલ બની શકે છે અને ફિંગરપ્રિન્ટ અથવા ફેસ રિકગ્નાઇઝેશન ઘણીવાર ટેકનિકલ એરર આપે છે. અને મિત્રો, ઇન્ટરનેટ ન હોય તો ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ આપવું મુશ્કેલ બની જાય છે. તેથી સરકારે એ સુનિશ્ચિત કરવું પડશે કે દરેક પેન્શનરને સહાય માટે ખાસ કેમ્પ અને બેંક હેલ્પ ડેસ્ક અને સરળ માર્ગદર્શન મળી રહે. હવે મિત્રો, વાત કરીએ પેન્શનરો માટે માર્ગદર્શન વિશે. તો મિત્રો, હવે તમારે શું કરવું તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો તમારે પહેલાં તમારું આધાર કાર્ડ, મોબાઈલ નંબર અને બેંક એકાઉન્ટ એકબીજા સાથે લિંક કરાવવું પડશે. અને બીજા નંબરમાં તમારે દર વર્ષે નક્કી સમયસર ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ આપવું પડશે. ત્રીજા નંબરમાં મિત્રો, તમારે જો તમને ટેકનિકલ મુશ્કેલી આવે તો નજીકની બેંક, પોસ્ટ ઓફિસ અથવા સીએસસી સેન્ટર પરથી મદદ લઈ શકો છો. ચોથા નંબરમાં મિત્રો, તમારા બાળકો અથવા પરિવારજનોની મદદથી પણ આ પ્રક્રિયા સરળતાથી કરી શકાશે. મિત્રો, પેન્શન માત્ર રૂપિયા નથી, એ જીવનભર કરેલી મહેનતનું પ્રતિફળ છે. એ આપણા વૃદ્ધાવસ્થાનો આધાર છે. નવા નિયમોથી ભલે થોડું કષ્ટ વધે, પણ તેનો હેતુ આપણા હક પેન્શન સુરક્ષિત રાખવાનો છે. સરકારને વિનંતી કરીએ કે વૃદ્ધ પેન્શનરો માટે ખાસ વ્યવસ્થા કરે, જેથી કોઈ પેન્શનર માત્ર ટેકનિકલ મુશ્કેલીને કારણે પોતાનો હક ગુમાવી ના બેસે. મિત્રો, આ નવા નિયમ વિશે તમારું શું કહેવું છે? શું તમને લાગે છે કે આ બદલાવ સાચે જ પેન્શનરો માટે ફાયદાકારક સાબિત થશે? તો મિત્રો, તમારા વિચારો કમેન્ટમાં જરૂરથી જણાવજો. આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી દરેક પેન્શનર સુધી આ મહત્ત્વની માહિતી પહોંચી શકે. જય હિન્દ, જય ભારત.